શક્તિપીઠ ગબ્બર ખાતે મોટી સંખ્યામાં યાત્રાળુઓ દર્શન કરવા આવતા હોય છે અને રોપવે મારફતે યાત્રાળુઓ ગબ્બર ખાતે માતાજીના દર્શન કરવા જાય છે. ત્યારે યાત્રાળુઓ દર્શન પથ પર અને એકાવન શક્તિપીઠ પરિક્રમા માર્ગ મોટી માત્રામાં મધપૂડા બેઠેલી હોવાથી હાલની ઉનાળાની ઋતુમાં મધમાખીઓ વારંવાર ઉડવાને કારણે યાત્રિકોની સલામતી જોખમાય છે. યાત્રિકોના અવરજવરવાળા વિસ્તારોમાં ગબ્બર ટોચના તથા પરિક્રમા માર્ગમાં મધપૂડા ઉડવાને કારણે હાલમાં યાત્રાળુઓને તકલીફ ઉત્પન્ન થતી હોય છે. ત્યારે યાત્રિકોની સલામતીને સુરક્ષા માટે તકેદારીના પગલાં લેવા આવશ્યક જણાતા હોય ત્યારે ગબ્બર ખાતે મધમાખી દૂર કરવાની કામગીરી મંદિર ટ્રસ્ટ દ્વારા હાથ ધરવાનું નક્કી કરાયું છે. ત્યારે આગામી તારીખ પંદરથી સત્તર સુધી મધપૂડાને ઉડાવવા અને નિયંત્રણ કરવાની કામગીરી હાથ ધરાશે. યાત્રિકોની સલામતી અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને ગબ્બર ટોચ ખાતે દર્શન, એકાવન શક્તિપીઠ પરિક્રમા દર્શનાર્થ તથા રોપવેની સુવિધા આ સમયગાળા માટે યાત્રિકોના પ્રવેશ માટે બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. જેથી ગબ્બર ટોચ એકાવન શક્તિપીઠ પરિક્રમામાં દર્શન અને રોપવે સુવિધા યાત્રાળુઓ માટે બંધ રહે.